સમાચાર રાજકોટના. ટીઆરપી ગેમ ઝોનની દુઃખદ ઘટનાને એક વર્ષ પૂરા થઈ ગયા છે. બે હજાર ચોવીસના રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં થયેલા આગમાં સત્યાવીસ લોકોએ જીવ ગુમાવ્યો હતો. આ ઘટના લોકોના મનમાં એક ખરાબ યાદ તરીકે રહી ગઈ છે. આ આગના કારણે સત્યાવીસ લોકો દાઝી ગયા હતા. આ દરમિયાન સોળ શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી, જેમાં એક આરોપી ઘટના સ્થળે જ મૃત્યુ પામ્યો હતો. પીડિત પરિવારોએ અને લોકોએ કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. પંદર આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી, જેમાંથી ચાર શખ્સોને જામીન મળ્યા છે. પરિવારો આજે પણ પોતાના સ્વજનને ગુમાવ્યા હોવાના કારણે દુખી છે અને તેઓ ઈચ્છે છે કે આરોપીઓને કડકમાં કડક સજા કરવામાં આવે.
મારી ટીઆરપી ગેમ ઝોનમાં જે ઘટના બની તો બધાને ખબર જ છે, પણ અત્યારે જે મારા છોકરાઓ જવાના હતા અટલ સરોવર ગયા ત્યાં આગળ, હવે એનું કદાચ ત્યાં લખ્યું હશે એટલે ગયા, અને મારા એકના તો ગયા નથી, બધાયના સાથે હતા. એટલે આમાં જે કઈ બની ને એ બહુ ઓલી ખરાબ ઘટના કહેવાય, કારણ કે બધાય આખે આખા જીવતા સળગ્યા. એ લોકોએ કેમ જીવ કાઢ્યો હશે એ તો જે એની માથે થયું હોય એને જ ખબર હોય કે એને કેમ જીવ. આપણને જરાક થાય છે તોય આપણને કેટલી તકલીફ થાય છે, તો આ છોકરાઓ આખે આખા ભરતું થઈ ગયા એમ. તો સરકારને જે આરોપીઓ છે એને છોડવા ન જોઈએ, એ લોકોને સજા આપવી જ જોઈએ, કારણ કે આ છોકરાના જીવ ગયા છે, કઈ જેવી તેવી વાત નથી. આપણે કોકને કંઈક કહેતા હોય તો એમ થાય કે કોઈનો જીવ નથી લેવાતો, તો આ લોકોએ બધું બિનકાયદેસર હલાવતા હતા તોય કોઈ એને કઈ ફરિયાદ ન કરી કે કોઈ કઈ ઓલું ન કર્યું, અને આટલા છોકરાઓના જીવ આમાં કેટલા હશે હજી તો પૂરો આંકડો તો કદાચ બહાર પણ નથી આવ્યો. સત્યાવીસ જણાનો આંકડો આવ્યો, પણ આમાં કેટલા ગયા એ તો કોઈને ખબર નથી. તો અને અને એની મિલકત કેટલી બિનકાયદેસર મિલકત એને ભેગી કરી છે, એ મિલકત કોઈ એવા ગરીબોમાં કે એ લોકોને સરકારે દેવી જોઈએ, કોઈ જેની ખરેખર મદદ કરવા જોઈએ એની મદદ કરવી જોઈએ, અને આ મિલકત એને પાછી ક્યારે આપવી ન જોઈએ.
ટીઆરપી ગેમ જેવી ઘટના તો હવે હું તો ઈશ્વર આગળ, ભગવાન આગળ, સરકાર આગળ, બધા આગળ એવી પ્રાર્થના કરું છું કે જે ટીઆરપી ગેમ જેમ ઘટના બની એવી ઘટના કોઈ જગ્યાએ હવે તો ન બને, કોઈ દેશમાં ન બને, કોઈ જગ્યાએ ન બને. કારણ કે જે જે જીવતા સળગી જવું ને એ એ મોટા મોટી દુર્ઘટના કહેવાય છે કે નાના નાના બાળકો જે આનંદ કરવા ગયા હોય ને ત્યાં આવી રીતના આમ અચાનક આવી આગ લાગી જાય ને બધા બધા ભડથું થઈ ગયા ત્યાં, ને તે કોઈ કોઈનું સાંભળવા વાળું કોઈ નહોતું ને એટલું બધું પેક હતું એ વસ્તુ કે ત્યાંથી કોઈ નીકળી શકી એમ નહોતો. પોતાની જાન બચાવવા માટે કોઈ નીકળી ના શક્યા. બોલો, મારા મારા ત્રણ સ્વજનો આમાં વયા ગયા છે, મારી બે બેબી ને એક જમાઈ. અને આરોપ આરોપીઓને તો એવી સજા થવી જોઈએ કે આજીવન કેદ થાય અને આજીવન એનું જીવન આખું એનું જેલમાં જ જાય.